વાવથરાદ જિલ્લાના પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલ અને રાજ્યકક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોરની ગરિમામય ઉપસ્થિતિમાં ઢીમા ખાતે 66 કેવી ઢીમા, રાણપુર તથા ભડથ સબ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. Gujarat Energy Transmission Corporation Limited GETCO દ્વારા વાવ થરાદ જિલ્લાના ઢીમા, રાણપુર તથા ભડથ ખાતે રૂપિયા 30 કરોડના ખર્ચે નિર્મિત 66 કેવી સબ સ્ટેશન ઊભું કરાયું છે. આ સબ સ્ટેશન થકી સરહદી વિસ્તારના 16થી વધુ ગામડાઓને અવિરત વીજળી પુરવઠો મળી રહેશે. આ પ્રસંગે આયોજિત કાર્યક્રમમાં પ્રભારી મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું કે વાવ થરાદ વિસ્તારના ખેડૂતો ખેતી માટે પાણીનો અસરકારક રીતે ઉપયોગ કરી રહ્યા છે. આ તેમની સમજણ અને જાગૃતિનો ઉત્તમ દાખલો છે. પાણી સંરક્ષણ પ્રત્યેની સંભાવના સાથે ખેડૂતો જળ સંચયનું કાર્ય કરી રહ્યા છે. આજથી આશરે 20 વર્ષ પહેલાં સમગ્ર ગુજરાતમાં એક જ માંગ હતી કે ગામડાઓને પૂરતી વીજળી મળે. શહેરોમાં 24 કલાક વીજળી મળતી હોય તો ગામડાઓમાં કેમ નહીં અને નર્મદાના પાણીનો લાભ આ વિસ્તારને કેમ ન મળે, તે પ્રશ્નો લોકોમાં ઉઠાવતા હતા. પરંતુ આજે આ પરિસ્થિતિમાં મોટું પરિવર્તન આવ્યું છે. મંત્રીએ જણાવ્યું, સરકારે ગામડાઓમાં 24 કલાક વીજળીનો પુરવઠો આપ્યો છે. ખેડૂતોને ખેતી પાક માટે દિવસે વીજળી આપી છે. તેમણે કહ્યું કે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ બનાસ ડેરી, જેની સ્થાપના ગલબાભાઈએ કરી હતી, તેને આજે વિશ્વ સ્તર પર પહોંચાડવાનું કાર્ય કરવામાં આવ્યું છે, જેનો સીધો લાભ આજે પશુપાલકોને મળી રહ્યો છે. પ્રભારી મંત્રીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શનમાં રાજ્યમાં ગુણવત્તાયુક્ત અને વિશ્વસનીય વીજ પુરવઠો ઉપલબ્ધ કરાવવામાં આવ્યો છે. કુદરતી આફતો, વાવાઝોડું કે પૂર જેવી પરિસ્થિતિમાં પણ વીજળી વિભાગના કર્મચારી 24/7 સેવા આપી વીજ પુરવઠો ચાલુ રાખે છે, તે એક ગર્વની બાબત છે. તેમણે ખેડૂતોને પાણીની સાથે વીજળીનો પણ સંયમપૂર્વક અને કાળજીપૂર્વક ઉપયોગ કરવા જણાવ્યું હતું. વાવ થરાદ જિલ્લો અસ્તિત્વમાં આવ્યા બાદ રાજ્ય સરકાર દ્વારા વિકાસ કાર્યને સતત વેગ આપવામાં આવી રહ્યો છે. નવનિર્મિત સબસ્ટેશનના લોકાર્પણ પ્રસંગે રાજ્યકક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોરે જણાવ્યું, રાજ્ય સરકારે વિકાસલક્ષી કાર્યોને સતત પ્રાધાન્ય આપ્યું છે. રાજ્ય સરકારના વિકાસ મોડલ હેઠળ વાવ થરાદ જિલ્લામાં દર મહિને નવા વિકાસ કાર્યનું લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે. તેમણે કહ્યું કે આ સબસ્ટેશનમાં લોકાર્પણથી અંદાજે 9 કિલોમીટર વિસ્તારમાં આવેલા ગામડાઓને ગુણવત્તાપૂર્ણ વીજળી પુરવઠો મળશે, જેનાથી ખેતી ક્ષેત્રે નોંધપાત્ર વિકાસ થશે. ભૂતકાળમાં આ વિસ્તારમાં પૂરતો વીજ પુરવઠો મળતો ન હતો, પરંતુ રાજ્ય સરકારના વિકાસ પ્રત્યેનો દ્રઢ સંકલ્પના પરિણામે હવે સતત અને વિશ્વસનીય વીજળી ઉપલબ્ધ બનશે. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર જેએસ પ્રજાપતિ, જિલ્લા વિકાસ અધિકારી કાર્તિક જીવાણી, જેટકોના MD Upendra Pandey, chief engineer KS Rathod, સ્થાનિક આગેવાનો અને બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
આપણે જ્યારથી આપણો વિજય થયો, આપણું ભારતીય જનતા પાર્ટીનું આપણે કમળ ખીલાયું, ત્યારથી આપણા વિસ્તારની અંદર વિકાસ સિવાય કાંઈ વાતો નથી. જ્યારે જોઈએ ત્યારે એક મહિનો નથી થતો અને નવું આપણે લોકાર્પણ કરતા હોઈએ છીએ. એ જ રીતે આજે આપણું જેટકોનું આ 66 કેવીનું આપણે સબસ્ટેશન અહીં ઊભું કર્યું છે. એના થકી આપણે આપણા વિસ્તારના 9 કિલોમીટરના અંતરે જે પણ આપણા ગામડા આવેલા છે એમને મોટો લાભ થવાનો છે. અગાઉ આપણે જોયું હશે કે લાઇટ દ્વારા આપણને ઘણી બધી તકલીફો પડતી. આપણે અગાઉના સમયમાં વીજ પુરવઠો ઓછો મળવાના કારણે આપણે ટેટાનો ઉપયોગ કરતા, કેપેસિટરનો ઉપયોગ કરતા. એ બધું આપણી જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી ત્યારથી આપણને બધી સુલભતા મળી રહે છે. હવે તો ટેટાનો ઉપયોગ નથી થતો ને, કે થાય હજી ક્યાંય નથી થતો. એટલે આપણી આ ભૂપેન્દ્રભાઈની સરકારમાં આપણને ખૂબ જ સગવડો મળી રહી છે. એટલે આપણો વિસ્તાર એકદમ વિકાસના પંથે છે. અને આજે પ્રથમવાર આપણા પ્રભારી મંત્રી આવ્યા છે અને એમના જ હાથોથી આપણું આજે 66 કેવી સબસ્ટેશન શરૂઆત થઈ છે. એ જ રીતે આપણા જિલ્લાની અંદર પણ એમના સાથ અને સહયોગથી આપણો જિલ્લો પણ સર્વશ્રેષ્ઠ જિલ્લો બનાવવો છે. કારણ કે રાજ્યની અંદર એક પ્રથમ આ જિલ્લો નવો બન્યો છે. એ નવા જિલ્લાને અમારે આપણે સર્વશ્રેષ્ઠ જિલ્લો બનાવવા માટે એમના પણ સાથ સહકારની જરૂર છે અને એમને પણ આપણા પ્રભારી મંત્રી છે, એટલે આપણે હવે કંઈ બાકી રહેવાનું નથી. આપણને સાથ સહયોગથી આપણને ગુજરાત સરકારે, ભૂપેન્દ્રભાઈની સરકારે ખૂબ જ આપ્યું છે અને હજુ પણ આપણે આ વિસ્તારના વિકાસ માટે કામ કરવાનું છે.
ઘણી વખતે ગુજરાતમાં જ્યારે ફરવાનું થતું હોય અને બનાસકાંઠામાં પણ જ્યારે આવવાનું થતું હોય, એટલે એક અલગ પ્રકારનો માહોલ, ખૂબ સમજણવાળો ખેડૂત, ખૂબ સમજણપૂર્વક કરતો ખેતી કરતો બનાસકાંઠાનો ખેડૂત, પાણીના ટીપે ટીપાનો ઉપયોગ કરતો બનાસકાંઠાનો ખેડૂત, એ મને જ્યારે જોવા મળે છે ત્યારે તેની સમજણ માટે, એના ખેતીના જ્ઞાન માટે મને હૃદયપૂર્વક માન થાય છે. મારે થોડાક તમને 20 વર્ષ પાછળ લઈ જવા છે. 20 વર્ષ પહેલા આખું ગુજરાત, ખાલી બનાસકાંઠા નહીં પરંતુ દ્વારકાથી ઢીમા ધરણીધર, ઉપર અંબાજીથી નીચે ઉમરગામ સુધી બધાની એક જ માગણી હતી, શહેરોમાં 24 કલાક લાઇટ મળી શકતી હોય તો અમારા ગામડાનો શું વાંક, અમારા ગામડાના ખેડૂતનો શું વાંક, અમને 24 કલાક વીજળી કેમ નહીં, અમને ખેતીના કનેક્શનો કેમ નહીં?
અમને ખેતી માટે નર્મદાનું પાણી કેમ નહીં? પરંતુ આપ સૌ વડીલો બેઠા છો, 20 વર્ષ પહેલાનો ભૂતકાળ પણ તમે સૌએ જોયો છે. અહીંયા નર્મદા નહોતી. થોડા સમય પહેલા મારે આ જ વિસ્તારમાં આશરે 15 વર્ષ પહેલા નીકળવાનું થયું હતું. એ વખતના જે મેં ખેતરો જોયા હતા અને આજે જોઈ રહ્યો છું, રાત દિવસનું અંતર આજે જોવા મળે છે. ખેતીની પેટર્ન બદલાઈ છે, ખેતીમાં લોકો રસ લેતા થયા છે. અને શંકરભાઈના શાસન પછી ડેરીમાં પશુપાલનનો જે ઉદ્યોગ કહેવાય, રાત દુની દિન દુની ઓર રાત ચોગુની, તમે સૌને સારો દૂધનો ભાવ મળવાથી આજે બનાસકાંઠા સમગ્ર એશિયાની અંદર જે ડેરી ગલબાભાઈએ બનાવી હતી એને ઉચ્ચ શિખર ઉપર લઈ જવાનું કામ શંકરભાઈએ કર્યું છે અને તમારા બધાની મહેનત એમાં ભળી છે.